મુનિડેરી જવાના માર્ગે યુવાન પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરનાર ઈસમ ઝડપાયો. ભાવનગર શહેરમાં ફરી એકવાર અપરાધિક પ્રવૃત્તિએ માથું ઉચક્યું છે. શહેરના મુનિડેરીથી તિલકનગર જવાના માર્ગ પાસે એક યુવાન પર 5થી 6 ઈસમોએ ભેગા થઈને છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો. મળતી માહિતી મુજબ ઘનશ્યામભાઈ રમણીકભાઈ પરમાર પોતાનું વાહન ચલાવી ઘરે જઈ રહ્યા હતા, ત્યારે રસ્તા પર કેટલાક યુવકો ગાડી અડીને ચલાવી રહ્યા હતા. આ સમયે ઘનશ્યામભાઈએ તેમને ગાડી સીધી ચલાવો એવી સલાહ આપી હતી. સામાન્ય સલાહ આપતા જ યુવકો ઉશ્કેરાઈ ગયા હતા અને ગુસ્સાના તાપમાં આવીને ઘનશ્યામભાઈને ઘેરી લીધા. થોડા જ પળોમાં 5થી 6 ઇસમોએ ભેગા થઈને ઘનશ્યામભાઈ પર છરી વડે તાબડતોબ ઘા ઝીકી દીધા હતા. હુમલાથી ઘનશ્યામભાઈને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તરત જ તેમને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. આ બનાવ અંગે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવતા પોલીસે તાત્કાલિક ચુસ્ત કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે હિંસક હુમલામાં સંડોવાયેલ મુખ્ય આરોપી સદ્દામ અબ્દુલ સત્તારભાઈ શેખને ઝડપી લીધો છે. તેની સામે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બાકીના સંડોવાયેલા આરોપીઓને પકડવા માટે ટીમો તૈનાત કરી દેવામાં આવી છે અને ઝડપથી તેમને કાનૂની કટઘરામાં લાવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ બનાવથી વિસ્તારના લોકોમાં ભયનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સામાન્ય બોલાચાલી પર જીવલેણ હુમલો થવાની લોકોમાં ભારે ચકચાર મચી છે. Ashwin Gohil, GA News, Bhavnagar.